નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ ફાયર વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકારી બહેનો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં બહેનોને તાલીમ આપવામાં આવી હતી. વડોદરાના કરજણ સ્થિત ફાયર વિભાગ દ્વારા કરજણમાં આવેલી આંગણવાડીમાં ફરજ બજાવતી એકસો પંચાવન આંગણવાડી કાર્યકારી બહેનોને ફાયર સેફ્ટી અને અવેરનેસ અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. ફાયર કર્મીઓ દ્વારા આગ જેવી આકસ્મિક ઘટના સમયે કેવી સૂઝબૂઝ દ્વારા આગ પર કાબૂ મેળવવો એ વિશે રસપ્રદ માહિતી પૂરી પાડી હતી. સાથે સાથે આંગણવાડી બહેનોને પ્રેક્ટિકલ તાલીમ પણ આપી હતી. આંગણવાડી બહેનો પાસે પણ આગ પર કઈ રીતે કાબૂ મેળવી શકાય તે બાબતે તેઓ પાસે પણ ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું. આંગણવાડી બહેનોએ પણ ફાયર કર્મીઓને આગના સમયે કેવી રીતે કામ કરવું એ વિશે પ્રશ્નો પૂછ્યા હતા. ફાયર કર્મીઓએ બહેનોના પ્રશ્નોના વિસ્તૃત છણાવટ સાથે ઉત્તરો આપ્યા હતા. કરજણ ફાયર વિભાગ દ્વારા સમયાંતરે લોક જાગૃતિના કાર્યક્રમો યોજી લોકોને માર્ગદર્શન પૂરું પાડે છે. સમગ્ર કાર્યક્રમ ફાયર વિભાગ તેમજ આંગણવાડી બહેનોના સહયોગથી સફળ રહ્યો હતો. કરજણ રિપોર્ટર માંચ મોહસીન કારા.
મને બીક લાગે છે, હે ને? તો એવી દરેક વસ્તુ કે જે આપણા કંટ્રોલમાં નથી અને આપણને બીક લાગે એ આપણા માટે આપદા હોય છે, હે ને? જેવી રીતે ગેસ લીક થવું આપણા હાથમાં નથી, એની સાર સંભાળ આપણા હાથમાં છે, પણ લીક થયા પછી આપણા હાથમાં નથી કે કઈ બાજુ જશે, તો એનાથી આપણને બીક લાગે ને, તો આપણા માટે આપદા, બરાબર ને? તો એવી આપણે ચાર પાંચ આપદાઓની વાત કરી. એક તમે જો તમે અનુભવ કરતા હશો, એ બી નહીં કરતા હોય, ભવિષ્યમાં કદાચ કરવાની આવે, એની બી આપણે અત્યારે વાત કરીશું ને, કારણ કે આપણો અડધો કલાક તો બગડી ગયો છે બીજી કમ્પ્લેનમાં, હા ને? તો આપણે શોર્ટ શોર્ટમાં નાની નાની આપણે વાતો કરીશું અલગ.
એટલે આ બોટલ સ્માર્ટ કિચનની અંદર ડ્રોવરમાં હોય તો અંદર આગ લાગી તો આવી રીતે કઈ ઉડાડવા જવાના?
હા, બસ, બહુ બહુ સારી વાત કરી બેન. બરાબર છે. જો સાંભળો, સરકારે એક ગાઈડલાઈન આપી છે, કદાચ બેન તમને આપે તો પૂછી લેજો. સરકારે એવું કીધું છે કે આ બાટલ છે ને તમારા ઘરના રસોડાની શોભા કે બ્યુટી. હું ફરી બૂમ પાડીશ તમને, હા ને? માસી આગ લાગી, માસી આગ લાગી, દોડ, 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 દોડ. આ સ્પીડ કરવાની છે. પણ.
અમુક અમાઉન્ટ એડ કરીને, બરાબર છે? તો એ સમય સમય આપણે ચેન્જ કરવું હોય છે, બરાબર? બીજું કે આપણે જ્યારે બી ઘરની બહાર નીકળીએ, લોંગ ટાઈમ કે બહાર.